સાબરકાંઠા જિલ્લા અને ઉપરવાસમાં છેલ્લા દસ દિવસથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જળાશયોમાં પાણીની આવક વધી છે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠા જિલ્લામાં છ જળાશયો આવેલા છે. હાથમતી જળાશયમાં છ હજાર એકસો વીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. ગુહાઈ જળાશયમાં ત્રણ હજાર છસો આડત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. ખેડવા જળાશયમાં બસો પચીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. હરણાવ જળાશયની અંદર એકસો ત્રીસ ક્યુસેક પાણીની આવક તો ગોરઠિયામાં પચાસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને પગલે ખેડૂતોને આવનાર દિવસોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે.
વરસાદના કારણે આપણે ગુહાઈ ડેમમાં છત્રીસો ક્યુસેકની આવક હતી, પછી હાથમતી ડેમમાં છ હજાર સો ક્યુસેકની આવક હતી, પછી હરણાવ ડેમમાં એકસો ત્રીસ ક્યુસેકની આવક હતી અને ખેડવા ડેમમાં બસો પચીસ ક્યુસેકની આવક હતી અને ગોરઠિયા ડેમમાં પચાસ ક્યુસેકની આવક હતી. જેના અનુસંધાનમાં હાલમાં ગુહાઈ ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે હાલમાં ગુહાઈ ડેમ આપણે સુડતાલીસ ટકા જેટલો ભરાયેલો છે. હાથમતી ડેમ છે આપણે સડત્રીસ ટકા જેટલો ભરાયેલો છે. પછી જવાનપુરા ડેમમાં તો હાલ આપણે ગેટ ફ્રી ફ્લો રાખેલો છે, એટલે એક એક સપ્ટેમ્બરથી આપણે એના ગેટ બંધ કરવામાં આવશે.
સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા વીસ દિવસથી વરસાદી વાતાવરણ છવાયું છે, સાથે ઉપરવાસમાં પણ ભારે વરસાદ નોંધાયો છે, જેને લઈને સાબરકાંઠા જિલ્લાના છ જળાશયો આવેલા છે તેની અંદર મોટી માત્રામાં પાણીની આવક છે તે જોવા મળી રહી છે. કહી શકાય કે જે પ્રમાણે સાબરકાંઠા જિલ્લામાં વરસાદને લઈને જળાશયોમાં આવક નોંધાઈ, જેને લઈને ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર કહી શકાય કે આવનાર સમયમાં જ્યારે ખેડૂતો રવિ પાક માટે પાણીની જરૂરિયાત પડશે ત્યારે અલગ સિંચાઈ વિભાગ દ્વારા પાંચથી છ અલગ અલગ પાણી છોડવામાં આવે છે, જેને લઈને ખેડૂતો માટે આવનાર રવિ પાકની અંદર પણ આને લઈને ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha, Himmatnagar.